નમસ્કાર દર્શક મિત્રો, MS news 24 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તુફા ઘાંચી. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. વાત કરવામાં આવે તો વડોદરા જિલ્લાના સમિયાલા ગામ ખાતે હજરત પીર ગેબન શહીદ બાવાનો શાનો શોકત સાથે સંદલ શરીફનું જુલુસ નીકાળવામાં આવ્યું હતું. આ જુલુસમાં સમિયાલા ગામના તમામ મુસ્લિમ સમાજના બિરાદરો ખૂબ મોટી સંખ્યામાં એકત્રિત થઈ હજરત પીર ગેબન શહીદ બાવાના જુલુસની શાન વધાવી હતી. સંદલ શરીફનું જુલુસ સમિયાલા ગામની મદીના મસ્જિદથી નીકાળી ગામના મુખ્ય માર્ગથી લઈને ગ્રામ પંચાયત થકી દરગાહ સુધી લઈ જવામાં આવ્યું હતું. આ જુલુસમાં નિશાનો, બેન્ડબાજા, ઘોડાબગી સાથે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દરગાહ પર સંદલ અને ચાદર ચઢાવી ફાતિયાખાની કરીને દુઆઓ માંગવામાં આવી હતી અને કહેવામાં આવે છે કે આ દરગાહ પર રોતા આએ દર પર ઓર હસતા જાએ ઘર પર. આનો મતલબ કોઈ બી વ્યક્તિ હજરત પીર ગેબન શહીદ બાવાની દરગાહ ઉપર આવે છે તો ખાલી હાથે પાછો જતો નથી, એ આ દરગાહનું સત છે. સંદલ શરીફ ચડાવ્યા બાદ ખૂબ મોટા પ્રમાણમાં નિયાઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને આ સંદલ શરીફમાં તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अस्सलातु वस्सलामु अलैका या सय्यदी या रसूल अल्लाह। अल्हम्दुलिल्लाह, अल्लाह पाक के फ़ज़ल करम से आज हमारे इस समियाला गांव में सरकार गैबन शहीद बाबा रहमतुल्लाह ताला अलैह का ये उर्स मुबारक बड़ी शान और शौकत के साथ जो है ये मनाया जा रहा है। और इसमें बड़ी खुशी की बात ये है कि हमारे गांव के नौजवानान हों या पूरे गांव ने मिल करके मेहनत करके जो है दरगाह शरीफ का ये उर्स सजाया, संवारा और मनाया है। और खुसूसन यहाँ पर जो है पुलिस वालों ने भी अच्छा सहकार दिया और आप देख सकते हैं कि अभी पूरे गांव के लोग यहाँ पर हाजिर हैं। असर की नमाज़ के बाद जो है मस्जिद से संदल शरीफ निकाला गया और मगरिब के वक्त में सरकार गैबन शाह पीर रहमतुल्लाह अलैह के आस्थाने पर संदल शरीफ पेश किया गया। अभी मगरिब के बाद नियाज़ चल रही है और अल्लाह पाक से दुआ है कि अल्लाह पाक हमारे गांव को इसी तरीके से एक हो कर के रहने की तौफीक अता फ़रमाए और यही मोहब्बत हम तमाम में सलामत रहे। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम है सैयद आसिफ।
અસલામુ અલૈકુમ. આજ રોજ ગામ સમિયાલામાં અમારા ગેબન શહીદ પીર બાવાનો સંદલ ઉર્સનો પ્રોગ્રામ હતો. તે સંદલ શરીફ અમે સમિયાલા ગામમાં અમારા મદીના મસ્જિદથી લઈ જુલુસ સાથે અમે આજ ગામની અંદર ગામ લોકોની સાથે હિન્દુ મુસ્લિમ બધા સાથે મળી અને આજે અમારો ઉર્સ મુબારકનો જે પ્રોગ્રામ હતો તે સારી રીતે ઉજવાયો છે અને હાલમાં ઉજવાઈ રહ્યો છે. અને અમે દરગાહ પર આવી સંદલ ચડાવી, ફાતિયાખાની કરી ગામ માટે, બધા માટે, દેશ માટે દુઆઓ માગી. અલ્લાહ તાલા બધાનું સારું કરે, લોકો એકમેક થઈને રહે એ અમારી પ્રાર્થના હતી. અને ત્યારબાદ અમારા નિયાજ અને ભંડારાનો જે પ્રોગ્રામ હોય એ રીતે નિયાજનો બધો પ્રોગ્રામ હતો. લોકો જમી પરવારી સારી રીતે અને અત્યારે બી જમણવારી બધી ચાલુ જ છે. બીજું, ગામની અંદર કોઈ જાતને અમારે એવો કોઈ છે નહીં કે કોઈ બીજી કોઈ તકલીફો નહીં. બીજી સારી રીતે અમારા ત્યાં પોલીસ બંદોબસ્ત અમને આપવામાં આવ્યો. પોલીસે અમને બહુ સારો સાથ સહકાર આપેલ અને અમારો પ્રોગ્રામ બહુ સારી રીતે ઉજવાયો છે. તે બદલ અમે ગામ લોકો તથા પોલીસના આભારી છે. મારું નામ સૈયદ નઝર અલી હૈદર.